New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લાની ત્રણેય નદીઓમાં પૂરની સ્થિતિ. બીલીમોરા પૂરના પાણીમાં ફસાયેલા 10 મજૂરોનું કરાયેલું રેસ્ક્યુ. જન્માષ્ટમી પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદની નીકળેલી શોભાયાત્રા, યોજાયેલા મટકી ફોડના કાર્યક્રમો. નવસારી જિલ્લામાં 2 દિવસ અતિભારે વરસાદને કારણે જિલ્લાની ત્રણેય નદીઓમાં પૂર આવ્યા હતા. પૂર્ણા નદી તેની ભયજનક સપાટીથી ઉપર વહી રહી હતી. ઉપરવાસમાં સતત વરસાદને લઈને પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. નવસારી જિલ્લા અને ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદ પડતા જિલ્લામાંથી પસાર થતી ત્રણેય નદીઓ પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં પૂર આવ્યા હતા. ગણદેવી તાલુકાના 14 ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા. ખેરગામ તાલુકામાં સૌથી વધુ 18 ઇંચ વરસાદ ખાબક્યો હતો. બીલીમોરાના 130 અને નવસારીના 465 લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી.
રવિવારે અને સોમવારે જિલ્લામાં અને ઉપરવાસમાં અતિભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે નવસારી, બીલીમોરા, ગણદેવીમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. ડાંગ જિલ્લાના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડ્યો હતો. ડાંગ જિલ્લામાં 9થી 11 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ખેરગામમાં 18 ઇંચ વરસાદ પડ્યો હતો. નવસારીની પૂર્ણા નદીએ પણ ભયજનક સપાટી વટાવી હતી. પૂર્ણા નદી રવિવારે અને સોમવારે 26 ફૂટની આસપાસ વહી રહી હતી. ભયજનક સપાટી વટાવતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. ભારે વરસાદ તથા નદીઓમાં આવેલા પૂરને કારણે બીલીમોરાના 130 જેટલા લોકોને સ્થળાંતર કરાવાયું હતું. પૂર્ણા નદીના પૂર શહેરમાં પ્રવેશતા શહેરમાં 465થી વધુ લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે જાહેર માર્ગો બંધ કરવા પડ્યા હતા. ગ્રામ્ય કક્ષાના 101 માર્ગ અને 4 રાજ્ય ધોરીમાર્ગ પર વરસાદી પાણી ફરી વળતા બંધ કરવાની ફરજ પડી હતી. નવસારી શહેરના ભેંસતખાડા, દશેરા ટેકરી, રુસ્તમવાડી, કાશીવાડી, કામેલા દરવાજા, ચોવીસી સહિતના વિસ્તારોમાં પૂરના પાણી ભરાયા હતા.
સૂચના આપવામાં અમારી નગરપાલિકાની સાયરનની વાળી ગાડી 2 કલાક પહેલાંથી નીકળી ગઈ છે અને અત્યારે હાલમાં મેં સૂચના આપી છે કે મોટી ગાડી પણ અત્યારે સૂચના આપો કે એલર્ટ રહે, પાણી ખૂબ વધી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ખૂબ પાણી વધી રહ્યું છે, તો નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી લેવાના પગલાં લે. કાલે રાતેથી ફૂડ પેકેટ ચાલુ છે આપવાના અને હાલમાં પહોંચી પણ ગયા છે અને રાતે માટે પણ ફૂડ પેકેટની અમે તૈયારી કરી દીધી છે. હવે હાલમાં મહુવામાં 28 ફૂટ પાણીની સપાટી છે, તો સાંજ 5-6 વાગ્યા સુધીમાં અહીંયા આવવાની શક્યતા છે, એટલે પાણી પાછું વધશે તો ખરું જ. લગભગ 28-29 ફૂટ જેટલું વધશે એવી અમને માહિતી મળી છે. લોકોને અપીલમાં એ જ કે નીચાણવાળા વિસ્તારોમાં જે ફસાયા છે કે જે અંદર રહી ગયા છે તે બહાર આવી જાય અને સેફ જગ્યાએ આવીને બેસે.
છેલ્લા 3 દિવસથી જે વરસાદની સ્થિતિ છે અને ગુજરાતમાં જે આગાહી છે એના પગલે નવસારીના આપણી ત્રણેય નદીઓ ભયજનક પાતળીથી ઉપર વહી રહી છે. એમાં પૂરના હાલ 25થી 27ની આજુબાજુમાં એમાં ડિફરન્સ છે. આજે રાત્રે 30 સુધી પણ જવાની શક્યતા લાગે છે. કાવેરી હાલ 20 ફૂટ છે અને અંબિકા નદી સૌથી વધારે, એટલે ભયજનક પાતળી 28 છે ત્યારે 35 ફૂટ પર વહી રહી છે. એમાંથી આપણે ટોટલ આ ત્રણેય નદીથી એફેક્ટેડ 1573 લોકોનું સ્થળાંતર કરેલું છે. આ સ્થળાંતરમાંથી આશરે 800-900 લોકો આશ્રય સ્થાનો પર છે, બાકીના ગામમાં બીજાના ઘરે કે રિલેટિવના ઘરે શિફ્ટ થઈ ગયેલા છે. આ લોકોને આપણે આશ્રય સ્થાન પર પીવાનું પાણી, મેડિકલ અને ફૂડની વ્યવસ્થા કરીએ છીએ.
આ છેલ્લા 24 કલાકમાં આપણા ત્યાં નવસારીમાં દરેકનો અનુભવ એવો છે કે વરસાદ ઓછો છે. જે વરસાદ થાય છે એ નદીના ઉપરવાસમાં થાય છે અને એનાથી પાણી આવેલું છે. હાલ આ પાણી પૂર્ણાનું તો પાણી આવતીકાલે બપોર સુધી આશરે સ્ટેબલ રહેવાની શક્યતા છે, એટલે 23ના નીચે આવવાની શક્યતા થોડી ઓછી છે. એટલે નાગરિકોને વિનંતી છે કે આપ લોકો આશ્રય સ્થાન પર રહો છો તો આશ્રય સ્થાન ન છોડવા વિનંતી છે. એના સાથે જ સંબંધીના ત્યાં કે પોતાની જ બિલ્ડિંગમાં ઉપરના માળે આપ લોકો શિફ્ટ થતા હોય તો આવતીકાલ બપોર સુધીનું પાણી કે રાશન આપણા જોડે રાખવા વિનંતી છે. અને અગર ન હોય તો જિલ્લા કંટ્રોલ રૂમ કે તમારા નગરપાલિકાના વોર્ડના જે પણ કર્મચારી છે જે આપણા સંપર્કમાં છે એમને જાણ કરવા વિનંતી છે.
કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું ગણદેવી અને ખેરગામ?
હા, ખેરગામમાં આપણને રેસ્ક્યુ કરવાની વધારે જરૂર પડતી નથી. ગણદેવીમાં અત્યાર સુધી 29 લોકોનું છૂટાછવાયા નગરપાલિકા વિસ્તારમાં રેસ્ક્યુ કરવાની જરૂર પડી છે. મેજોરિટી આપણે પ્રિવેન્ટિવ સ્થળાંતર કરાવેલું છે. ઘણીવાર એવું થાય છે કે ગામની આજુબાજુમાં પાણી આવી જાય છે, પણ ગામમાં જ ઊંચા સ્થળે લોકો પહોંચી જાય છે. લોકોની સેફટી આ આપણો મેજર કન્સર્ન હોય છે, એટલે લોકોએ પાણીમાં ન જવું, ડુબાઉ કોઝવે પરથી ન જવું, આ બધામાં આપણે વધારે સાવચેતી રાખીએ છીએ.
સાલેજ ગામમાં એક જણનું ડેથ થયું છે એ બાબતે?
હા, એ ધ્યાન પર ઇન્સિડન્ટ આવેલો છે. હજુ સદર વ્યક્તિની લાશ અમારા ધ્યાન પર નથી, પણ એમાં જેવી રીતનો એસઓપી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ રહેશે એ અમે ફોલો કરીશું.
ગણદેવી તાલુકાના ઘણા ગામો એવા છે કે જ્યાં તંત્ર પહોંચી નથી શક્યું, ગ્રામજનો ઘણી મુસીબતમાં રહી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
સ્પેસિફિક અગર કહેવા જઈએ તો આપણી પાસે રેસ્ક્યુ કે મદદના કોલ નથી ફર્સ્ટ. સેકન્ડલી, આપણે ઘણીવાર એવું જ મેં જેમ હાલ વાત કરી તેમ ગામમાં તલાટી સરપંચ હાજર હોય છે, જે પણ લોકોને યુઝ્યુઅલી મદદ જોઈતી હોય છે. તહેવારોનું સિઝન છે જ અને સપ્લાયના પણ આપણા જે દુકાનો હોય છે ત્યાં સફિશિયન્ટ જથ્થો આપણે રાખીએ છીએ, એટલે પાણી આપણે ત્યાં 8-10 કલાક પછી ઓસરી જાય એટલા સમય માટે હેરાની ન થાય એની જવાબદારી આપણે તલાટી અને સરપંચને આપીએ છીએ. દરેક ગામના મોટા ભાગે તલાટી પોતપોતાના હેડક્વાર્ટર પર છે અને જ્યાં હોય કે ન હોય સરપંચ અને વોર્ડ મેમ્બર સાથે અમારી ડિઝાસ્ટરની ટીમ સંપર્કમાં હોય.
બીલીમોરામાં કાવેરી નદીના પાણીમાં ફસાયેલા 10 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બીલીમોરાના ઈંટના ભઠ્ઠામાં કામ કરતા મજૂરો પૂરના પાણીમાં ફસાયા હતા.
રવિવારે અને સોમવારે ગણદેવી તાલુકાની કાવેરી નદી અને અંબિકા નદીએ તેની ભયજનક સપાટી વટાવી હતી, જેને કારણે બીલીમોરા વિસ્તારમાં 40 જેટલા ઘરોમાં પાણી ભરાયા હતા. 40 પરિવારોના 130 જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળતા પોતાનો કિંમતી સામાન સાથે અનાજ સહિતની વસ્તુઓને સુરક્ષિત જગ્યાએ ખસેડવાની નોબત આવી હતી. બીલીમોરા નજીકના મોરલી દિગરિયા વિસ્તારમાં વાડીમાં પશુઓ માટે ચાર કાપવા ગયેલા પશુપાલક પાણી વધી જતા તેમને હોડીના સહારે બહાર લવાયા હતા. જ્યારે બીલીમોરા કાવેરી નદી કિનારે આવેલા ઈંટના ભઠ્ઠામાં કામ કરતા 10 જેટલા મજૂરો ફસાયા હતા. નદીમાં પાણીની સપાટી વધી જતા મજૂરો પૂરના પાણીમાં ફસાઈ ગયા હતા. બોટ મારફત 10 જેટલા મજૂરોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા હતા. સ્થળાંતર થયેલા લોકોને સુરક્ષિત સ્થળ ઉપર આશરો આપવામાં આવ્યો હતો. નવસારી જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ પ્રસંગે અને જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના પણ થઈ હતી. સ્થાપના દિન અને કૃષ્ણ જન્મોત્સવને લઈને નવસારી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિશાળ શોભાયાત્રાનું આયોજન થયું હતું. સોમવારે શાંતાદેવી રોડ ખાતેથી વરસતા વરસાદમાં શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી અને ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમો પણ યોજાયા હતા. કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સાહ જોવા મળ્યો હતો. નવસારી શહેરના માર્ગો ઉપર મટકી ફોડના કાર્યક્રમો થયા હતા. ગોવિંદાઓની ટોળકીઓએ મટકી ફોડ કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો હતો. શહેરના માર્ગો જય કનૈયાલાલ કી હાથી ઘોડા પાલખીના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યા હતા. યુવાનો સંગીતના તાલે ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા ફુવારા, ગોલવાડ, ટાવર, મોટા બજાર, જૂના થાણા, લાઇબ્રેરીથી પ્રજાપતિ આશ્રમ, કુંભારવાડ, નગરપાલિકા થઈ શાંતાદેવી રોડ ખાતે પૂર્ણ થઈ હતી.
નવસારીના દેવી પૂજક સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ હર્ષભેર મનાવવામાં આવ્યો હતો. રાધા કૃષ્ણની પ્રતિમા સાથે શોભાયાત્રા નીકળી હતી. દેવી પૂજક સમાજ દ્વારા જન્માષ્ટમી મહોત્સવ મનાવવાની વર્ષોની પરંપરાને જાળવી રાખવામાં આવી છે. સોમવારે આઠમના શુભ અવસરે નવસારી શહેરમાં વસવાટ કરતો દેવી પૂજક સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નવસારી શહેરમાં વર્ષોથી વસવાટ કરતો દેવી પૂજક સમાજ કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરે છે. વર્ષોની પરંપરાને યુવાનોએ જાળવી રાખી છે. જન્માષ્ટમી નિમિત્તે રાધાકૃષ્ણની પ્રતિમા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સમાજની મહિલાઓ, યુવતીઓ, કિશોરીઓએ કૃષ્ણ જન્મોત્સવને વધાવી લઈ રાસ ગરબા રજૂ કર્યા હતા. યુવાનોએ કાન્હાના જન્મ પ્રસંગને નાચગાન સાથે વધાવી લીધો હતો. નવસારી શહેરમાં વસવાટ કરતા દેવી પૂજકના લોકો એકત્રિત થઈ પ્રતિવર્ષ કૃષ્ણ જન્મોત્સવ હર્ષભેર રીતે મનાવે છે.
નવસારી સંતાની દેવી પૂજક સમાજથી આ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે 87 વર્ષથી આ ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દસરા ટેકરીથી વરઘોડો લઈ અને ફુવારા પાસે જઈ એનું ત્યાં પ્રતિષ્ઠા સ્થાપના થશે અને આવતીકાલે ત્યાંથી વિસર્જન માટે વરઘોડો આખું સમાજ દ્વારા કાઢવામાં આવશે અને 87 વર્ષથી આ ઉજવવામાં આવે છે.
નવસારી દેવી પૂજક સમાજ તરફથી અમે 87 વર્ષથી શ્રી કૃષ્ણ ભગવાનનો અમે ઉત્સવ ઉજવીએ છીએ અને આખી સમાજ નવસારીની ભેગી થઈ અને આ ઉત્સવ મનાવીએ છીએ. અને આ ઉત્સવ લગભગ અમારા 5થી 6 હજાર માણસો આના અંદર ભાગ લે છે અને આ ઉત્સવની અંદર હરેક વસ્તુ શાંતિપૂર્વક અમે વરઘોડો કાઢીને ઉજવીએ છીએ. અને આ વરઘોડો કાઢ્યો છે ત્યાં ફુવારા દસરા ટેકરીથી લુન્સીકુઈ રહી ચાલપુર મોટી બજાર અને ગોલવાર ગેટ રહી અને ફુવારા લક્ષ્મી ટોકીઝ પાસે અમે વરઘોડાનું એ કરીએ છીએ.
નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં કૃષ્ણ જન્મોત્સવની ધૂમ મચી હતી. આ વિસ્તારમાં દેવી પૂજક સમાજના લોકો દ્વારા રાધાકૃષ્ણની પ્રતિમાની ભવ્ય શોભાયાત્રા સાથે જન્માષ્ટમીનો મહોત્સવ મનાવવામાં આવે છે. કાન્હાની રાધા સાથેની આકર્ષક પ્રતિમાની હર્ષભેર શોભાયાત્રા નીકળી હતી. સમાજના લોકોમાં કૃષ્ણ જન્મોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લાની ત્રણેય નદીઓમાં પૂરની સ્થિતિ. બીલીમોરા પૂરના પાણીમાં ફસાયેલા 10 મજૂરોનું કરાયેલું રેસ્ક્યુ. જન્માષ્ટમી પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદની નીકળેલી શોભાયાત્રા, યોજાયેલા મટકી ફોડના કાર્યક્રમો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.